મિત્રો, સસ્તું કોઈ દી સારું નહીં અને સારું કોઈ દિવસ સસ્તું નહીં. આજે એ ચેલેન્જ અમે તમારા માટે તોડવાના છીએ. જેમ કે 550 રૂપિયામાં તમને ઘર બેઠા એક સાડી મંગાવી શકો. પહેલાં પ્રથમમાં તો ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ રહેવાનું છે. અને ફેબ્રિકની વાત કરીએ, એકદમ સ્મૂથ ફેબ્રિક છે. તમે આખો દિવસ રનિંગ વેરમાં પહેરી શકો અને એ ટાઈપનું નવું આખું ફેબ્રિક રહેવાનું છે. પલ્લુ પણ આવશે, બ્લાઉઝ પણ આવશે ને ચાર કલર પણ આવશે. તમને કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા WhatsApp number ઉપર મોકલી આપજો, પણ કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ આવશે, પલ્લુ પણ એકદમ ફેન્સી રહેવાનો છે. ઓલ ઓવર વેટલેસ ફેબ્રિકમાં આખી સાડી રહેવાની છે. કલર વ્યૂ તમને બતાવી દઈએ. કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારો WhatsApp number નીચે આપેલો છે, એમાં તમે જઈને તમારો ઓર્ડર પણ બુક કરાવી શકો છો. પ્રાઇસ માટે પણ અમારા WhatsAppમાં સ્ક્રીનશોટ મોકલી આપજો. પણ આમાં તમને બતાવી દઈએ છીએ, કેમ કે 550 રૂપિયામાં છે, ખાલી ઓનલી ફોર 550 રૂપિયામાં એક સાડી તમને મળવાની છે. કોઈ પણ સાડી તમારે જોવો તો 550 રૂપિયામાં મળી જશે. તમારે જેટલા પીસ બુક કરાવો એટલા બુક કરાવી દેજો વહેલા અને પહેલાંના ધોરણે. Thank you.